ચાલો ખેડૂત મિત્રો, મારું નામ છે બુધાભાઈ ગોવાભાઈ સોલંકી, ગામ અથસણી, તાલુકો વિંછિયા. અને આપણે આ જીરામાં પ્રોસેટ અને વજ્રાસ્ત્રનો એકવાર સ્પ્રે કરેલ છે. પ્રોસેટથી આપણને જો ડાળીઓની ફૂટ અને જીરાનો ગ્રોથ બધું કેવું સરસ મજાનું દેખાય છે. અને આપણે જીરું ઉગી ગયા પછી બીજા પાણે આ પ્રોડક્ટ વાપરી હતી, સ્ટાર પ્રોટેક્ટ. સ્ટાર પ્રોટેક્ટ આપ્યા પછી સુકારાનું હાવ નહિવત પ્રમાણ છે. સુકારો ક્યાંય જોવા જ મળ્યો નથી. આવું જીરું છે.